ન થાય તમ તમ તાર હજળ રહેજો, ટેકો અમારો મળશે કોર્ટ કચેરીમાં, અને નો ટેકો કરવી ત્યાં જોઈ લેજો.
ના ભાઈ ના, કોઈ
નહીં, હું તમને પચાસ જણાની હાજરીમાં આ વાત બોલાય છે, આનું કંઈક માધ્યમ છે, કઈ બોલીને ભાગી જાય ને કાલ તમે ભૂલી જાય એવું નથી થવાનું.
હા હા
તો હું ગંભીરતાથી કહું છું કે કેટલા વરસ કેટલી પેઢીઓ બીવાનું છે, કાંઈ નક્કી કરી લેવી કે દસ પેઢી બીક રાખવી, અને આજથી નક્કી કરી લો જે હામો આવે ને એનું કહી દેવાનું છે. હું સાહેબ ભાઈ તારે પછી કાંઈ વાયડી નો થાય ફોન કરજો સાહેબને, મને ફોન કરજો સાહેબ, તરત જ આપણે દોડશું બધા કે મારી વાત ખોટી છે.
હમ.
તો હું તમારી પાસે આશા એટલી રાખું છું કે આ ઘટના નહીં, હવે કોઈને હારે કાંઈ અન્યાય ન થાય, એ હાટું થઈને બધા જાગવું પડશે.
હા, બરોબર છે.
કોઈને કાંઈ ખોટું કોઈને ન થવું જોઈએ, એમાં અમારો ટેકો કાયમ રહે.
હા ભાઈ,
આ તેજસભાઈ છે, વકીલ સાહેબ બે છે, તસ્વીનભાઈ છે, હજુ બીજા બે ત્રણ કાર્યકર કાયમ દોડતા હોય છે, તમને બધાને ખબર હશે. કોર્ટ કચેરી સરકારી બધે જાય છે ને બધે બોલે જ છે ને. તેમ ખાલી બળ આપો, મજબૂત રહ્યો.
Rajubhai ગોપાલભાઈ આવ્યા છે.
આમાં આપણે બધા હારે મળીને આમાંય કરશું ને ભવિષ્ય માટે જાગવાની વાત છે મારી.
હા હા, જાગવું જ પડે એવું.
જાગવું જ પડશે ને આમાં ને.
એટલે ક્યાંય કદાચ આ મારે પચાસ જણા બેહાડી રાખ્યા બીવડાવવા કોઈ બીવાની જરૂર નથી. છાતી કાઢીને આમ ખોળા થઈને ન હાલવી એની સામે.
હમ.
આપણે ક્યાં કાંઈ દારૂ વેચવો છે કે રેતી કાઢવી છે?
હા હા.
અમે હોય પાંચ વાર ઓછા હા હાથે કરીને નીકળવી કારણ વગરના પાંચ વાર આમ આમ પોળા થઈને ફરી એટલે જોઈ લે તું અમને.
સાહેબ, અહીંયા ખનીજ ચોરી, પછી આ ભૂમાફિયા, પછી આ જે હપ્તા સિસ્ટમ આ વિસ્તારમાં મોટામાં મોટી હાલે છે, કાંઈ બાકી નથી એમ.
આખા સરકાર આમાં હાલે જ છે આ
તો હા, આખું સર્કલ જ એનું છે એ રીતનું.
તમે બધા મજબૂત થઈ જાઓ, આપણે હારે રહીને આપણે બધા હારે રહીને કરશું કાંઈક સારું કામ.
અમે મજબૂત જ છે તમ તાર અડધી રાતે અમે બેઠા છે બધા. હા
ધીમે ધીમે માર્ગ નીકળશે, રાતોરાત નહીં થાય, પણ બધા થોડાક કોઈ બીવે નહીં.
હમ.
પોલીસનું કાંઈ પણ કામ હોય તરત સાહેબને ફોન કરજો, સાહેબ મને કહે, અમે બે સતત સંપર્કમાં છીએ. ગાડીઓવાળાની કોઈ વાત હોય, બીજાને કોઈના ઘરે પોલીસની ગાડી આવે, ખોટા કાગળી આવે, બિલકુલ બીયા વગર પહેલો ફોન અમને કરવાનો. પોલીસને કહેવાનું ઊભો રહે ભાઈ, વાત થાય વકીલ હારે પછી જવાબ આપીશ. આ કહેતા શીખી જાજો.
હમ.
જેને જેને ગોતે છે પોલીસ કારણ વગરના ખોટા, એના ઘરે ગાડીઓ આવે, કાગળિયા આવે તો બિલકુલ ડર્યા વગર એમ કહી દેવાનું કે વકીલાર વાત થાય ને પછી હું જવાબ આપીશ, ત્યાં સુધી પાણી નહીં પાવું.
હા
અને વકીલને આને ફોન કરવાનો ને એ મને ફોન કરશે, અને વાત થાય તો જ તમારે હા કે ના કહેવાનું, બાકી બીતા નહીં. બધાના ગામમાં કહી દેજો, હા ભાઈ વિડીયો ઉતારે જ આખા ગામને મોકલી દેજો કે ગમે એવી ગાડી આવે, એલસીબી, ક્રાઇમ બ્રાન્ચ ને ડીસીબી, દિલ્હી, સીબી, ગમે એવું આવે, કોઈએ ફાટી પડવાની જરૂર નથી. આપણે કોઈ દારૂ વેચતા નથી કે રેતી કાઢતા નથી, ખેતીવાડી મજૂરી કરીને જીવીએ છે ને પોલીસની ગાડીઓ આપણા ઘરે બીવડાવવા આવશે. એટલે આટલો મારો સંદેશ બધા ગામમાં પોગાડજો. તમે કોઈએ કોઈનાથી પાવલીનું બીવાની જરૂર નથી. વાંકમાં હોવ તોય નથી બીવાનું, ન હોવ તો તો બીવાનું જ નથી.
હા.
અને હવે હું અહીંથી અત્યારે મામલતદાર કચેરીએ જઈશ સાહેબને મળવા.
આજે લેન્ડ ગ્રેબિંગમાં જે બાકી છે એની કાર્યવાહી લોકોને કરવી જ પડશે ને.
હા,
જે.
કરવી જ પડે, કરવી જ પડે. એનું લખમણભાઈ ઉઘરાણું કરજો.
ઓલો એક એક કાગળ આવ્યો એ આપો તો ઓલો બાવીસ તારીખનો આપણે
લાવો, હા લાવો.
સાહેબ ખાલી જોઈ લે.